તો મિત્રો, સ્વાગત છે તમારું આજના બ્લોગમાં.
અત્યારના પોરમાં
સવારના 3:30 થયા છે અને પ્રયાગરાજથી અમે ટ્રેનમાં બેસવા માટે અત્યારે અર્ટિગા કરી અને જઈ રહ્યા છીએ સ્ટેશન પર. થોડો લગેજ વધારે છે એટલે બહુ ટ્રાફિક નથી, પણ લગેજ વધારે છે એટલે ગાડીમાં થોડીક બેસવા એડજસ્ટમેન્ટ કરવું પડ્યું છે. આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, બધા જ અમે અત્યારે રેલવે સ્ટેશન આવી ગયા છીએ, અહીંયા પ્રયાગરાજ જંકશન, અને અહીંથી અમારે જવાનું છે અમદાવાદ. તો સવારની અત્યારની ટ્રેન છે એટલે બધા જ અત્યારે પહોંચી ગયા છે, તૈયાર થઈ ગયા છે.
ઠંડી બહુ છે. અત્યારે અમે અડધી કલાક કલાક વહેલા આવી ગયા છે.
હા.
એટલે ટ્રેનમાં ગમે આવો ભાઈ, સામાન ઓછો લઈને આવવાનો. સામાન વધારે લાવ્યા એટલે તમે ગયા, એ ધ્યાન રાખવાનું.
તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. જલ્દીથી મળીએ છીએ અમદાવાદ. મિત્રો, અત્યારે વાગ્યા છે 5:30 અને બેસી ગયા છીએ અમે પ્રયાગરાજથી ટ્રેનમાં અને આવતીકાલે સવારે અમદાવાદ અમે ઉતરી જઈશું અને ત્યારબાદ આગળના વ્લોગ આવશે, તો ખાસ વ્લોગ જોતા રહેજો. અને બસ ફાઇનલી અત્યારે અમે આગ્રા સુધી પહોંચ્યા છીએ અને અહીંથી તમને ટ્રેનમાંથી આગ્રા તાજમહેલનો લુક બતાવું છું, તમે ખાસ જોઈ લેજો. તો મિત્રો, જમી કરવીને ફ્રી થઈ ગયા છીએ અને અત્યારે સુવાની તૈયારી કરીએ છીએ. તો બસ આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. બધા જ જમી પરવારી અને હવે આરામ કરીએ છીએ અને ત્યારબાદ અમે સવારે અમદાવાદ પહોંચવાના છીએ. તો આજનો બ્લોગ બસ અહીંયા સુધી અને બધા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બને એટલો સપોર્ટ કરજો. તો બસ અહીંયા સુધી. જય સિયારામ, હર મહાદેવ, જય માતાજી.